દ્વારકાધીશ એમની આવતી આખી સફર એ સુખમય, શાંતિમય અને એની તમામ મનોકામના પૂર્ણ કરે એવી એક દ્વારકાધીશને પ્રાર્થના સાથે આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ 21મી સદીમાં જ્યારે જરૂરિયાતો છે ત્યારે આ સમૂહ લગ્નની શરૂઆત કરી છે અને આવતા દિવસોની અંદર આ 21ની જગ્યાએ 51, 101 સુધી પહોંચે અને એમાં તમામ જરૂરિયાતો હોય, જે કંઈ જરૂરિયાત પડે ત્યાં હું એમની સાથે જ રહીશ, કારણ કે મારા મિત્રો જ છે બધા ઘણા. ત્યારે આવતા દિવસોની
પછી એક લાઇનબદ્ધ, શિસ્તબદ્ધ અને બગાડ ભોજન લેવા માટે ઉપસ્થિત થાય, ભોજન પ્રસાદ લેવા માટે ઉપસ્થિત થાય.
આ તમે જેવો વિડીયો શૂટિંગની બધી લાણી જોઈ શકો છો. ચામુંડા સ્ટુડિયો પરેશભાઈ મકવાણા, જેનું અત્યારે લાઈવ પ્રસારણ પણ યુટ્યુબ ચેનલમાં થઈ રહ્યું છે, ચામુંડા યુટ્યુબ ચેનલ પર.
જિજ્ઞેશભાઈ તલસાણિયા, કુવાડવા રામદેવ મોબાઈલ, એમનું સ્વાગત કરવા માટે વિપુલભાઈ જાડાને વિનંતી કરીએ કે એમનું સ્વાગત કરવા માટે પધારે. વિપુલભાઈ જાડા, એમને વિનંતી કરીએ કે એમનું સ્વાગત કરવા માટે પધારે. શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ દોશી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. સમગ્ર ટીમ વતી અને સમૂહ લગ્ન સમિતિ વતી એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી કરીએ છીએ. પધારો સાહેબ, પધારો.
ભોજન પ્રસાદ વિતરણની સેવામાં જય અંબે ગરબી મંડળ.
મુકેશભાઈ દોશી અને વિરેન્દ્રસિંહ ઝાલા એ બંને મિત્રોનું એમને શબ્દોથી આવકારીએ છીએ અને બંને મહેમાનશ્રીઓનું સ્વાગત કરવા માટે રણજીતભાઈ મકવાણા, યુવા એડવોકેટ, એવો મુકેશભાઈ દોશીનું સ્વાગત કરવા માટે પધારશે. મુકેશભાઈ દોશીનું સ્વાગત કરવા માટે યુવા એડવોકેટ ભાઈ શ્રી રણજીતભાઈ, તાલીઓથી વધાવીએ આપણે. એમનો અગત્યનો સમય લઈ અને આપણી વચ્ચે એવો આપણા સમાજને માર્ગદર્શિત કરવા માટે જ્યારે પધાર્યા છે ત્યારે પુનઃ એમનું સ્વાગત અને સન્માન છે. જોરદાર તાલીઓથી વધાવીએ. વિરેન્દ્રસિંહ ઝાલા, મહામંત્રી ભાજપ, એમનું સ્વાગત કરવા માટે મયુરભાઈ વચકાણીને વિનંતી કરીએ કે એમનું સ્વાગત કરવા માટે ઉપસ્થિત થાય. એમનું સ્વાગત કરવા માટે ઉપસ્થિત થાય.
જોરદાર તાલીઓથી વધાવીએ અને સ્વાગત બાદ મુકેશભાઈ દોશી સાહેબને વિનંતી કરીએ કે શુભેચ્છા સંદેશ, અમારા સમાજને શોભે એવો શુભેચ્છા સંદેશ રજૂ કરે.
તળપદા કોળી યુવા મંચ દ્વારા આયોજિત આજના સમૂહ લગ્નમાં ઉપસ્થિત રાજકોટ શહેરના પૂર્વ મેયર અશોકભાઈ ડાંગર, શહેર ભાજપના મહામંત્રી ભાઈ શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા, શહેર ભાજપના ઉપાધ્યક્ષ ભાઈ શ્રી રમેશભાઈ પરમાર, ભાઈ શ્રી મયુરભાઈ, મંચ ઉપરના સૌ મહાનુભાવો અને ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, આજે તળપદા કોળી યુવા મંચ દ્વારા સમૂહ લગ્નનું જે આયોજન થયું છે, જેમાં 19 નવ દંપતીઓ આજે પ્રભુતામાં પગલાં માંડવાના છે. સૌ પ્રથમ આ તમામ નવ દંપતીઓને ખૂબ ખૂબ આશીર્વાદ, ખૂબ ખૂબ શુભેચ્છા અને ખાસ કરીને આવા સમૂહ લગ્નનું આયોજન કરીને અલગ અલગ સમાજ દ્વારા જે કાર્યક્રમો થાય છે એમાંનો આ કાર્યક્રમ અને એના માટે હું સમગ્ર સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખાસ કરીને લગ્નમાં થતા કરોડો રૂપિયાના ખર્ચની સામે કોઈ જરૂરિયાતવાળા પરિવારને એક જ મંડપની નીચે સમૂહ લગ્ન કરાવીને જે પુણ્યનું ભાથું સમાજના આગેવાનો જે બાંધતા હોય છે, ખરેખર અભિનંદને પાત્ર છે. ફરી એક વખત સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર મુકેશભાઈ દોશીનો, જેને અમારા સમાજના કાર્યક્રમને આવકાર્યો અને આપણા કામના વખાણ કર્યા. ભોજન પ્રસાદ વિતરણ સેવાની અંદર જય અંબે ગરબી મંડળ યુવા ગ્રુપ વાદીપરા પણ સેવા આપે છે. જય શ્રી રામદેવ પીર મિત્ર મંડળ રાજકોટ પણ સેવા આપે છે. તાત્કાલિક હનુમાન ગ્રુપ યુવા મંડળ રાજકોટ પણ સેવા આપે છે.
રાજેશભાઈ કુકડિયા, એમને મારો અવાજ સંભળાતો હોય તો અહીંયા પધારે. રાજેશભાઈ કુકડિયા.
સેવા આપનાર દરેક વ્યક્તિઓનો અહીં ખૂબ ખૂબ આભાર છે. કહેવાય છે કે કોઈક સારો મોટો કાર્યક્રમ કરવો હોય તો નાણાં અને માણાની જરૂર પડે છે. નાણાં એના માટે તો આપણે લોકો ફાળો ઉઘરાવેલો છે અને સ્ટેજની ડાબી બાજુ પણ અમારા મિત્રો, દરવાજાની પણ સ્ટેજ ગેટની ડાબી બાજુ પણ અમારા મિત્રો છે, ત્યાં તમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી યથાશક્તિ રૂપે આપી શકો છો. આ થઈ નાણાંની વાત. માણા સ્વરૂપે અલગ અલગ અમે જોયું વિવિધ પ્રકારના ગામના યુવાનો અહીં સેવા માટે પધાર્યા છે. તે દરેક યુવાનોનો, વડીલોનો ખૂબ ખૂબ આભાર અમારા આ કાર્યક્રમને ઓર દીપાવા બદલ.
રાજેશભાઈ કુકડિયા એમનું સ્વાગત કરવા માટે રામદેવભાઈ ભેસાણિયાને વિનંતી કરીએ કે એમનું સ્વાગત કરવા માટે પધારે. રાજેશભાઈ કુકડિયા, બંને યુવાન મિત્રોને આપણે જોરદાર તાલીઓથી વધાવીએ. કાયમ માટે સમાજની કામગીરીમાં આગળ વધતા રહે અને કાયમ સમાજને સાથ અને સહકાર આપે. ખૂબ ખૂબ અભિનંદન.
જે મંડપમાં લગ્નવિધિ પરિપૂર્ણ થઈ ગઈ હોય
પ્રવીણભાઈ રોજાસરા, પ્રવીણભાઈ રોજાસરાને અમારો અવાજ સંભળાતો હોય તો અહીંયા પધારે.
તે વરઘોડિયા ને ગણપતિએ પગે લાગવા માટે આવવાનું છે.
કોટડા સાંગાણી સમૂહ લગ્ન સમિતિના ભૂપતભાઈ સોરાણીનો સ્ટેજ ઉપર આવવા માટે હું નમ્ર વિનંતી કરું છું. ભૂપતભાઈ સોરાણી રોજાસરા, પ્રવીણભાઈ રોજાસરા.
લગ્નવિધિ પરિપૂર્ણ થઈ ગઈ હોય વરઘોડિયાને ગણપતિ મહારાજના આશીર્વાદ લેવા માટે સ્ટેજની જમણી સાઈડ પગે લાગવા માટે આવવાનું છે. એકી સાથે નહીં, જે લગ્નવિધિ પરિપૂર્ણ થઈ ગઈ હોય તે વારાફરતી વરઘોડિયા આવી અને ગણપતિ મહારાજના આશીર્વાદ લઈ જજો.
ભૂપતભાઈ સોરાણીને અમારો અવાજ સંભળાતો હોય તો સ્ટેજ ઉપર આવે. ભૂપતભાઈ સોરાણી એમનું સ્વાગત કરવા માટે પ્રવીણભાઈ સોરાણીને વિનંતી કર. યુવાનોનો આગ્રહ છે, પ્રવીણભાઈ સોરાણી એમનું સ્વાગત કરવા માટે પધારે. જોરદાર તાલીઓથી વધાવીએ. પ્રવીણભાઈ એવું કહેતા કે તો ઘર મેળે હશે પણ તો જ મજા આવે સાહેબ. જોરદાર તાલીઓથી બંને મિત્રોને વધાવીએ.
પ્રવીણભાઈ રોજાસરાનું સન્માન વિનુભાઈ માલકિયા કરશે. જો અહીંયા કોઈ વ્યક્તિઓનું નામ અમારાથી ભૂલચૂકથી રહી ગયું હોય તો ખોટું ના લગાડશો, કારણ કે આપણો સમાજ છે, એકાદું નામ ન ભૂલાઈ જાય તો તમે નાના સમજીને માફ કરજો. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, પરંતુ દીકરી એટલે આશીર્વાદમાં મળેલ એક ઈશ્વર છે. આજે એ દીકરીઓના સમૂહ લગ્ન કે ભાઈ એક પ્રસંગ કાઢવો હોય તો એક પિતાને, એક વડીલોને જેમ આખી રાત જાગવું પડતું હોય, એવી જ રીતે આપણા સમાજના આ બધા બારે બાર આગેવાનોએ દિવસ રાત એક કરીને આટલા દિવસની મહેનત ઉઠાવીને આ કામ કરેલ છે. એટલે તે આયોજકોનો, આયોજક સમિતિનો, સમૂહ લગ્ન સમિતિનો અહીં ખૂબ ખૂબ આભાર.
51,000 રૂપિયા જય જલારામ રામ ભરોસે આવેલ છે. શ્રી ખીમજીભાઈ ટીડાભાઈ મકવાણા તરફથી 25,555 રૂપિયા આવે છે. સ્વર્ગીય નિલેશભાઈ વિનોદભાઈ કોઠારી આરટીઓ ઇન્સ્પેક્ટર હસ્તે હિરેનભાઈ કોઠારી તરફથી 25,000 રૂપિયા આપે છે. શ્રી ગેલાભાઈ હિન્દુભાઈ ડાભી શ્રી રાધેકૃષ્ણ ફાઉન્ડેશન રાજકોટ તરફથી 25,000 રૂપિયા આપે છે. સ્વર્ગીય રામજીભાઈ ભાણાભાઈ જમોડ હસ્તે નિલેશભાઈ નરસિંહભાઈ જમોડ તરફથી 21,500 રૂપિયા આપે છે. શ્રી સુધીરભાઈ વાલજીભાઈ મકવાણા પ્રોફાઇલ કટિંગ અને ડાયરો કલેક્શનવાળા તરફથી 21,111 રૂપિયા આપવામાં આવે છે.
રાજુભાઈ સાકરિયા, તમારી ટીમનું ગળું લીલું કરવા વિનંતી. રાજુભાઈ સાકરિયાને એમની ટીમ, એમના સૌ સાથી કલાકારો એકાદું નાનકડું એવું ગીત અમારા ઈશારા સુધી રજૂ કરે. રાજુભાઈ સાકરિયા.
Hello hello hello. આમ તો લગભગ વિધિ
બાબુભાઈ ઉગરેજા આપણી વચ્ચે પધારી રહ્યા છે.
સંપૂર્ણ થઈ છે, પણ
પ્રવીણભાઈ રાજપરાને વિનંતી કે એમનું સન્માન કરવા માટે પધારે. પ્રવીણભાઈ રાજપરા, બાબુભાઈ ઉગરેજા સાહેબ પધારો. પ્રવીણભાઈ રાજપરાને વિનંતી કે એમનું સ્વાગત કરવા માટે અત્રે ઉપસ્થિત થાય. બાબુભાઈ ઉગરેજા સાહેબને વિનંતી કે અમારું આ સન્માન સ્વીકારવા માટે આગળ વધારે.
મારો આ માઢુડો સમાજ, તળપદા કોળી સમાજ, ત્યારે એમના માટે અમારા હૃદયનો ભાવ.
હાલો, એ આ ગુજરાત ટાઇટનની ટીમ વાંહે વહી જાય. એ ગુજરાત ટાઇટન, આમ બોલકો કેમેરા વાળાને દબાઈ દો.
એ આવા સોજાને સુલક્ષણા, આવા સોજાને સુલક્ષણા જેના હાડમાં હોય નહીં હલકી જ વાત.
જય માંધાતા.
એ અમને આવા માઢુડા જો મળે, હે તો સ્વર્ગ પરનો સાથ.
હાલો, દરેક વરઘોડિયાની વિધિ પરિપૂર્ણ થઈ ગઈ હોય તો ગણપતિ મહારાજને પગે લાગવાનું અને સ્ટેજની સામે ખુરશી નાખીને બેસવાનું રહેશે.
મારો સમાજ મળ્યો છે અને સમાજના આજે આ કલાકારો ત્યારે અચ્છા ગિરિવર જામોરલા,
ધારાસભ્ય રાજુ, રાજકોટ 68ના ધારાસભ્ય સાહેબ શ્રી ઉદયભાઈ કાનગડ આપણી વચ્ચે પધારી રહ્યા છે. આપણા સમાજને પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવા માટે રાજકોટ 68 ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ આપણી વચ્ચે પધારી રહ્યા છે. આપણે સૌ સમિતિ વતી સમાજના સૌ ભાઈઓ બહેનો એમનું અભિવાદન કરીએ છીએ. વિનંતી કરીએ કે સ્ટેજ ઉપર એમનું સ્થાન ગ્રહણ કરવા માટે પધારે ઉદયભાઈ કાનગડ સાહેબ.
એવા માધુડા માનવંતા મહેમાનો આપણા આંગણે પધાર્યા છે. જેની જોતા હોય વાટડી, પણ જેની જોતા હોય વાટડી.
રાજકોટ વિધાનસભા 68ના અમારા લોકપ્રિય ધારાસભ્ય અને આ સંસ્થાને જેમણે 21,000 જેવું માતબર દાન ઉદયભાઈ કાનગડ તરફથી જ્યારે આપણને આ સંસ્થાને 21,000 રૂપિયા આપ્યા છે, ત્યારે એમને આપણે તાલીઓના ગડગડાટથી શ્રી ઉદયભાઈ કાનગડને વધાવશું.
વધાવો, જોરદાર તાળીથી વધાવો.
અને હું ઉદયભાઈના સ્વાગત માટે હું અમારા સમાજના સિનિયર આગેવાન ભાઈ શ્રી પ્રવીણભાઈ સોરાણી અને નિખિલભાઈ બડાણીયાને વિનંતી કરું કે ઉદયભાઈ કાનગડનું પુષ્પ અને ખેસ અને શિલ્ડથી આપણા દાતા છે ઉદયભાઈ કાનગડ.
હા, પધારો નિખિલભાઈ.
હા, પ્રવીણભાઈ માલકિયાને વિનંતી કરીશ કે ઉદયભાઈનું સ્વાગત માટે ત્રણેય જોડાશે. આ સંસ્થાને આપણને ઉદયભાઈએ 21,000 જેવું માતબર રકમ ઉદયભાઈ આપણને આપી હોય ત્યારે શ્રી પ્રવીણભાઈ સોરાણી, શ્રી નિખિલભાઈ બડાણીયા, શ્રી વિનુભાઈ માલકિયા ઉદયભાઈનું સ્વાગત કરવા માટે હું આ બધાને વિનંતી કરું છું. અને આપણે લોકપ્રિય ધારાસભ્યને આપણે તાલીઓના ગડગડાટથી વધાવશું.
જોતા હોય જેની વાટડી આને એવા સજણા શામા મળે
ક્યાં છે?
તો પછી ઉઘડે હૈયા કે રાહત. એ ભલે કૂચિયું હોય નહીં કામની. ત્યારે આજનો આ સમૂહ લગ્નોત્સવ, ત્યારે એવું જ એક ભારતીય પરંપરાને ઉજાગર કરતું લગ્ન ગીત.
હું અમારા રાજકોટ ના લોકપ્રિય ધારાસભ્ય ઉદયભાઈને વિનંતી કરીશ કે આજના આ પ્રસંગને અનુરૂપ આજના નવ દંપતીઓને માર્ગદર્શન આપશે ભાઈ શ્રી ઉદયભાઈ કાનગડ.
જય માંધાતા. આજે જ્યારે તળપદા કોળી સમાજના યુવા મંચ દ્વારા ત્યારે સુંદર મજાના આજના પવિત્ર દિવસે, એમ કહેવાય કે અખાત્રીજ એટલે વણ જોયું મુહૂર્ત, અને આવા શુભ દિવસે જ્યારે 19 દંપતીઓ એક નવા જીવનની શરૂઆત કરી રહ્યા છે, પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે, ત્યારે ભગવાન માંધાતા, ભગવાન સોમનાથ દાદા અને દ્વારકાધીશને પ્રાર્થના કરું કે તેમનું લગ્ન જીવન ખૂબ યશસ્વી રહે, ખૂબ એની જે કાંઈ ભગવાન ઈશ્વર હોય બધી જ મનોકામના પૂર્ણ કરે. અને સાથે સાથે આ જે કાંઈ સમૂહ લગ્ન યુવા સમિતિ છે, એના આયોજકો છે, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એક સમાજના આવા સારા કામ માટે તેઓ સખત પરિશ્રમ કરી, મહેનત કરી અને આવા સારા કાર્યો કરે છે અને હર હંમેશ કરતા રહે તેવી પ્રાર્થના. અને અમારી પણ ગમે ત્યારે કાંઈ પણ આવા સામાજિક કાર્યમાં જરૂર પડે ત્યારે અમે પણ હંમેશા હાજર રહેશું. સન્માનીય મંચના તમામ મહાનુભાવો સર્વેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર ઉદયભાઈનો કે જે અમારા કાર્યક્રમમાં પધાર્યા, પોતાનો અમૂલ્ય સમય આપ્યો તેમજ અમારા સમાજને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા. ખૂબ ખૂબ આભાર. બે લાઈન હવે થોડીક રાજુભાઈને અમે સમય આપીએ કે પોતે થોડુંક પોતાનું સરસ મજાનું ગાયન આપે.
લાડકડા વરરાજા માટે જરિયલ શાફા, આવા જરિયલ શાફા શોભતાને વીરો બની ગયા હોશિયાર. જરિયલ જરિયલ એ આવા જરિયલ જરિયલ શાફા શોભતાને વીરો બની ગયા હોશિયાર. લાડકડીના સાઈબાને સૂરજની અણહાર. દાદા તે વીરના દેશમાં ને વીરા લેજો માતા ચીનના.
દાદા તે વીરના દેશ માને વીરા લેજો માતા જીના નામ, લાડકડીના સાઈબાને સૂરજ અણહાર, મારી લાડકડીના સાઈબાને સૂરજની અણહાર. આ ચામુંડા સ્ટુડિયો પરેશભાઈ મકવાણા.
આપણા મહેમાન બન્યા છે ત્યારે રાજકોટ કોળી સમાજ એમનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, રાજકોટ લોકસભાના ઉમેદવાર માનનીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ આપણા કોળી સમાજના સમૂહ લગ્નના મહેમાન બન્યા છે ત્યારે આ રાજકોટ કોળી સમાજ એમનું હાર્દિક સ્વાગત કરે છે. જય જય શ્રી રામ, જય જય કોળી સમાજ.
હું મહેમાનોને થોડીક વિનંતી કરીશ કે સભ્ય લોકોને કે થોડીક જગ્યામાં તે એડજસ્ટ કરી આપે, જેથી આપણો આ કાર્યક્રમ વધારે સરસ લાગે.
આપનું સ્થાન ઝડપથી યોગ્ય જગ્યાએ લઈ લેશો. આપનું સ્થાન આપ સૌ ઝડપથી યોગ્ય જગ્યાએ લઈ લેશો. આપણા વ્યવસ્થાપકોને વિનંતી, આપણા સ્વયંસેવકોને વિનંતી કે એઓ ઝડપથી યોગ્ય વ્યવસ્થા ગોઠવે.
વિધાનસભા આપણા રાજકોટના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, ત્યારે એવા જ આપણા 70 વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી રમેશભાઈ ટીલાળા પણ અહીંયા આપણા તળપદા કોળી પટેલ યુવા મંચના કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છે. હવે આપણે સ્વાગતનો દોર ચાલુ રાખશું અને એવા જ આપણા રાજકોટના 69ના ધારાસભ્ય મહિલા બેન શ્રી દર્શિતાબેન શાહ પણ અહીં ઉપસ્થિત હોય, એમનું પણ રાજકોટ તળપદા કોળી પટેલ યુવા મંચ એમનું હાર્દિક સ્વાગત કરે છે. એવા જ આપણા સામાજિક દાતા વિજયભાઈ વાઘ પણ અહીં ઉપસ્થિત હોય, એમનું પણ આપણે સ્વાગત કરીશું.
કેન્દ્રીય મંત્રી અને લોકસભાના ઉમેદવાર સાહેબ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનું સ્વાગત કરવા માટે શ્રી રમેશભાઈ પરમાર, શ્રી નિખિલભાઈ પડાણિયા, શ્રી નીતેશભાઈ જમોડ, શ્રી રણજીતભાઈ મકવાણા અને સમિતિના સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહી અને શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનું સ્વાગત કરવા માટે પધારે. જોરદાર તાલીઓથી આપણે આ સ્વાગતને વધાવીએ. આપણા સમાજને પ્રોત્સાહિત અને માર્ગદર્શન કરવા માટે આપણા કાર્યક્રમમાં પધાર્યા છે ત્યારે આપણા સમાજને શોભે એવું સન્માન આપવા માટે આપણે આગળ વધી રહ્યા છીએ. જોરદાર તાલીઓથી વધાવીએ, જોરદાર તાલીઓથી વધાવીએ. ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા એમનું સ્વાગત કરવા માટે વિનુભાઈ ચૌહાણ અને મુકેશભાઈ મેરને વિનંતી કરીએ. રામદેવભાઈ ભેંસજાળિયાને પણ વિનંતી કરીએ કે રમેશભાઈ ટીલાળા સાહેબનું સન્માન કરવા માટે અત્રે ઉપસ્થિત થાય. ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા સાહેબ, દર્શિતાબેન શાહ એમનું સ્વાગત કરવા માટે ભાનુબેન સોરાણી અને નીલાબેન ઝાપડિયા એમને વિનંતી કરીએ કે એઓ એમનું સ્વાગત કરવા માટે ઉપસ્થિત થાય.
વિજયભાઈ વાંક, સામાજિક આગેવાન અને દાતા, એમનું સ્વાગત શ્રી ગૌતમભાઈ મોરવાડિયા અને રાહુલભાઈ રાઠોડ શ્રી વિજયભાઈ વાંકનું ખેસ અને સ્વાગત કરશે.
આપણા કાર્યક્રમમાં હાજર રહી અને આપણા કાર્યક્રમની શોભા વધારી છે એવા આદરણીય શ્રી